અંકલેશ્વરના ગડખોલ પાટિયા વિસ્તારમાં મહેન્દ્રનગરમાં એક કરિયાણાની દુકાનમાંથી બી ડિવિઝન પોલીસે ગેરકાયદેસર ગેસ રિફિલિંગના કૌભાંડના પર્દાફાશ કરી એક શખ્સની ધરપકડ કરી ગેસની બોટલો સહિતનો સામાન મળી રૂપિયા વીસ હજાર ઉપરાંતનો મુદ્દામાલ કબજે કરી વધુ તપાસ હાથ ધરી છે.
પોલીસ સૂત્રે માહિતી મુજબ, અંકલેશ્વર શહેર બી ડિવિઝન પોલીસને ગડખોલ પાટિયા વિસ્તારમાં આવેલ જસવાલ કરિયાણાની દુકાનમાં ગેસની મોટી બોટલમાંથી નાની બોટલમાં ગેરકાયદેસર રીતે ગેસ રિફિલિંગ કરવામાં આવી રહ્યું હોવાની માહિતી મળી હતી. જે માહિતીના આધારે બી ડિવિઝન પોલીસે દુકાનમાં દરોડા પાડ્યા હતા. પોલીસના દરોડામાં દુકાનમાંથી ત્રેવીસ નંગ નાની મોટી ગેસની બોટલો મળી આવી હતી. પોલીસે ગેસની બોટલો તેમજ ગેસ રિફિલિંગ કરવાના સાધનો મળી કુલ રૂપિયા વીસ હજાર ઉપરાંતનો મુદ્દામાલ કબજે કરી પોલીસે કબજે મૂળ બિહારના હાલ મહેન્દ્ર બેજના શ્રીપ્રસાદ જસવાલની ધરપકડ કરી તેની વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. પિન્ટુ મોદી, Jansakshi news, અંકલેશ્વર.